નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદથી ખેતીને વ્યાપક નુકસાન થયું છે, જે અંતર્ગત કોંગ્રેસના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદને પગલે ખેતીને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચવા પામ્યું છે, જેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ હવે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં નુકસાન થયેલી મગફળીને લઈ કોંગ્રેસે કલેક્ટરને રજૂઆત કરી છે. ખેડૂતોના દેવા પણ માફ કરવા રજૂઆત કરવામાં આવી છે, તો નુકસાનનો સર્વે કરી સ્પેશિયલ પેકેજ ફાળવવા માટે માંગ કરવામાં આવી છે.
ખેડૂતોના દેવા, ટેકાના ભાવે મગફળીની ખરીદી, ટેકાના ભાવે મગફળીની ખરીદી, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, ખેડૂત વિરોધી એ સરકાર, ખેડૂતોના દેવા, ટેકાના ભાવે મગફળી, ટેકાના ભાવે મગફળી ખરીદી.
અને અમે પણ જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં અને એમાં ખાસ કરીને અમારા હિંમતનગર તાલુકામાં સમગ્ર ગામડાઓમાં આ જે નુકસાન થયું છે, આપ જોઈ શકો છો કે જે માટીથી અને પાણીમાં પલળી ગયા પછી મગફળીની દશા એકદમ વેરાઈ ગઈ છે. એટલે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે ચાલુ વર્ષના, સાથે સાથે આનું વળતર આપવામાં આવે અને જે મગફળી છે એની ટેકાના ભાવે ખરીદી સરકાર કરવાની હતી, હજી સુધી શરૂ નથી.
શરૂ નથી.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.